ભવસંભવભીતિભેદનમ સુખસંપત્કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતવૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, ઉત્તર વિભાગ અધિષ્ઠાતા દેવ શ્રી નરનારાયણ દેવ, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ, જૂનાગઢપતિ રાધારમણ દેવ, ધોલેરાપતિ મદન મોહનજી મહારાજ આદિ સર્વે દેવોની દિવ્ય સ્મૃતિએ સહિત સ્વામિનારાયણ સંપ્રદાય લક્ષ્મીનારાયણ દેવ ગાદીનું આ પ્રથમ મંદિર વડતાલ ધામ પીનર, એના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના મંગલ પ્રારંભ અવસરે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે મારા સંતો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, જે અવસરની ઘણા સમયથી આપણે સૌ આતુરતાથી રાહ જોતા હતા, એ આનંદ મંગલ ઉત્સવ એ આપણે આંગણે આવી ગયો. આમ તો ભગવાન સ્વામિનારાયણે અનંત જીવાત્માના કલ્યાણને અર્થે આ ધરા ઉપર મનુષ્યતનું ધારણ કરીને મોક્ષનો જેને કહેવાય સદાવ્રત, એ સદાવ્રત સ્વરૂપે મહારાજે આ ષડંગી સંપ્રદાયની સ્થાપના કરી છે. આ સંપ્રદાયની અંદર અને આપણી સનાતન વૈદિક પરંપરાની અંદર, આપણી ભારતીય સંસ્કૃતિની અંદર કોઈ પણ સંપ્રદાય એનો મુખ્ય ઉદ્દેશ અને મુખ્ય હેતુ જો આપણે જોઈએ તો આપણને એની અંદર એકરૂપતા એ જોવા મળે કે દરેક સનાતન ધર્મ, જે દરેક સનાતન સંપ્રદાયના જે આપણી શાખાઓ અથવા તો પ્રશાખાઓ છે, એનો મુખ્ય ઉદ્દેશ એ જીવાત્માનું આત્યંતિક કલ્યાણ કેમ થાય આ ભવસાગરની ભવાટીની અંદર ભટકતો જીવાત્મા એ પોતે કર્મ, માયા ઇત્યાદિ બંધનથી મુક્ત થઈને ભગવાનના ધામની અંદર કેમ નિર્વિઘ્ન એનો માર્ગ થાય, એના માટે જે શુદ્ધ ઉપાસના અને ભક્તિનો માર્ગ જે આપણા શાસ્ત્રોએ પ્રતિપાદિત કરેલો છે એની પુષ્ટિનો માર્ગ છે. એની અંદર ઘણી વખત વ્યક્તિની પ્રકૃતિ, વ્યક્તિનો સ્વભાવ અને દેશકાળ અનુસરીને કોઈ વખત તફાવત જોવા મળતો હોય, પણ એનો ધ્યેય અને ઉદ્દેશ એ હંમેશા પ્રભુ પ્રાપ્તિનો રહેલો છે. કોઈ વખત પ્રેમ લક્ષણા ભક્તિ દ્વારા ભગવાનની પ્રાપ્તિનું મહાત્મ્ય સમજાવ્યું હોય, તો કોઈ વખત વ્રત તપ દ્વારા ભગવાનની પ્રાપ્તિને સુગમ અને સરળ બતાવી છે, તો કોઈ જગ્યાએ યજ્ઞ આદિ અનુષ્ઠાનો કરીને વિશેષ ભગવાનની પ્રસન્નતા દ્વારા ભગવાનની પ્રાપ્તિનો માર્ગ આપણને બતાવ્યો છે. પણ કળિયુગની અંદર જીવાત્માને જો સર્વ સુગમ અને શ્રેષ્ઠ માર્ગની જો પ્રાપ્તિ આપણા શાસ્ત્રોએ બતાવી હોય, તો એની અંદર ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર આ વાતની નોંધ લીધી. મહારાજ કહે કે ભગવાનનો અનન્ય આશ્રય કરે અને ભગવાનની ભક્તિ કરે, આ બે જો વાના દ્રઢ કરીને જીવાત્મા રાખે ને તો એને ક્યારેય કાળ કર્મને માયાને આધીન ન થવું પડે. આ ભવસાગર તરવાની અંદર ભગવાનનો આશ્રય એને એક મોટી વહાણની જેમ એને મદદરૂપ બનીને ભગવાનના ધામ સુધી પહોંચાડે છે. આ ઉપાસના ભક્તિના માર્ગને, આ આશ્રયના માર્ગને દ્રઢ કરવા ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે મંદિરો નિર્માણ કરાવ્યા અને સત્શાસ્ત્રોની રચના કરાવી, જેથી કરીને જીવાત્માને હંમેશા સદમાર્ગ સદપથની પ્રાપ્તિ થયા કરે, એ માર્ગ ઉપર ચાલીને જીવાત્મા પોતાનું કલ્યાણ કરી શકે. આજે વિદેશની ધરતી ઉપર જ્યારે બધા ભક્તો પોતાનું પ્રારબ્ધ અને યોગે કરીને કર્મભૂમિ બનાવવાને માટે આપણે અહીંયા આગળ આવ્યા, ત્યારે એ ભક્તોના હૃદયની અંદર એક મનમાં આનંદ એક તરફ હતો કે ભાઈ અમે ચાલો વિદેશમાં જીવનની અંદર કંઈક ભૌતિક પ્રગતિ કરવા માટે, લૌકિક પ્રગતિ કરવા માટે અમે આગળ અગ્રેસર થઈ રહ્યા છીએ. પણ ક્યાંક ને ક્યાંક ચિંતા તમારા પૂર્વજો એટલે તમારા વડીલોના હૃદયમાં પણ હશે ને અમારા જેવા અમારા હૃદયની અંદર પણ એક એવી ચિંતા હતી કે આવી પાશ્ચાત્ય અને ભૌતિક સુખથી વરેલી આવી દેશ દુનિયાની અંદર જ્યારે જીવાત્મા વ્યક્તિ પોતાના કર્મને અર્થે જતો હોય અને એને જો આધ્યાત્મ પોષણ ન મળે, સત્સંગનું પોષણ ન મળે, સત્સંગના સંસ્કારો ન મળે, ભગવત ભક્તિનો મહિમા અને ભગવાનનું શરણાગતિનું જો સ્થાન ન મળે, તો એવા ભક્તોને સમયાંતરે એનો જે સત્સંગ છે ધીમે ધીમે સુખાઈ જાય અને સત્સંગ સુખાઈ જાય તો એ જીવાત્મા આ ભવસાગરની અંદર ભટકી જાય.
અને એટલા માટે આપણી સનાતન પરંપરાને, આપણા સંપ્રદાયની પરંપરાને અનુસરીને જે વિદેશની અંદર ભક્તો આવ્યા એના લાભાર્થે અન્યત્ર મંદિરો આપણા નિર્માણ થયા. ભક્તોએ, સંતોએ ખૂબ મહેનત કરી, આચાર્યશ્રીઓએ ખૂબ આશીર્વાદ દીધા, મહેનત કરી અને મંદિરો નિર્માણ થયા. પણ ઘણા વખતથી મારા વડતાલ દેશના ભક્તો અને ખાસ કરીને યુવાનોના મનની અંદર એવો સંકલ્પ હતો કે અમે બધા સ્ટુડન્ટ થઈને વિદેશ જતા હોઈએ તો અમારે એવું કોઈ આશ્રય સ્થાન અમને મળે કે જ્યાં અમારે સત્સંગને પોષણ મળે. અને આની ચિંતા છેલ્લા ઘણા વર્ષોથી અમે બે હજાર લગભગ દસની અંદર પ્રથમ આવવાનું થયું હશે અને ત્યારથી આની ચિંતવન કરતા હતા અને કરતા કરતા એમ થયું કે હવે સત્સંગ સમુદાયને કંઈક પોષણ ને પુષ્ટિ થાય એના માટે જગ્યા ગોતીએ. એ જગ્યા ગોતવાની અંદર ત્રણ ચાર વર્ષ નીકળી ગયા. ક્યાંક જગ્યા મળતી તો ભાવ વધારે હતા અને જ્યાં ભાવ સારા હતા, ઓછા માપના હતા, ત્યાં સ્થાન ઓછું હતું, નાનું હતું. અને આ બધાનો સમન્વય કરતા કરતા ખૂબ બધાને આ સત્સંગનો ઇતિહાસ ખબર છે, સંતોને પણ એનો માહિતી છે કે અહીંયા ઘણા ઝંખનાથી ભક્તોએ ખૂબ પુરુષાર્થ કરી, મહેનત કરી અને ભગવાનને અહર્નિશ જ્યારે જ્યારે કથા હોય, આયોજન હોય, આપણે જ્યારે કોઈ રેન્ટલ હોલની અંદર જ્યારે સત્સંગ કરતા ત્યારે મનની અંદર આમ આનંદ થતો ઉત્સવનો, પણ મનમાં એમ રહેતું કે આપણું સ્થાન, આપણું મંદિર હોય, ભગવાન પ્રગટ બિરાજમાન હોય, એના સાનિધ્યની અંદર આવો ઉત્સવ થાય તો એની દિવ્યતા, અલૌકિકતા કંઈક જુદી હોય. કારણ કે બેન્ક્વેટ હોલની અંદર તો બધા પ્રસંગો થતા હોય અને એની અંદર આ સત્સંગનું જે માહોલ, જે તપનું વાતાવરણ, એ ભૂમિ નૈમિષારણ્ય તુલ્ય ક્ષેત્ર જેને કહેવાય, એવું વાતાવરણ આપણને ક્યાંથી મળે? પણ છતાંય એ ભક્તોનો ભાવ હતો અને મહેનત ખૂબ કરતા હતા, અમે પણ પુરુષાર્થ કરતા હતા. પણ આપણા બધાની મહેનતનો જો કળશ ચડાવ્યો હોય તો પરમ પૂજ્ય અશોક ગાદીવાળા માતુશ્રીએ ચડાવ્યો. માતુશ્રી અને નાનાલાલજી પુષ્પેન્દ્ર પ્રસાદજી જ્યારે અહીંયા આગળ અમે એ વર્ષે કદાચ બીજા અન્ય કામોમાં હોવાથી નહોતા આવી શક્યા, પણ એ જ્યારે અહીંયા આવ્યા અને ભક્તોએ આ સ્થાનનું નિરીક્ષણ કરતા અહીંયા આગળ આવ્યા અને માતુશ્રી બરાબર આપણે જ્યાં યજ્ઞશાળા બનાવી છે ત્યાં આવીને ત્યાં માતુશ્રી બેઠા પડદાની અંદર અને એમને ત્યાં જન્મંગળના ઇત્યાદિ પાઠ કર્યા અને ભગવાનને પ્રાર્થના કરીને મારા માતુશ્રી આશીર્વાદ આપ્યા કે આ જગ્યા તમારી મંદિર અહીંયા થશે અને આજે એ સ્વપ્ન આપણું સાકાર થવા થઈ જઈ રહ્યું છે. આ સંપ્રદાયનો ઇતિહાસ આપણા માટે એ ખરેખર યુકેની અંદર લક્ષ્મીનારાયણ દેવ ગાદીનું પ્રથમ મંદિરનો શ્રેય તો વડતાલ ધામ પિનરને જાય જ છે, પણ પરમ પૂજ્ય અશોક ગાદીવાળા માતુશ્રીએ જેનો સંકલ્પ કર્યો હોય ને જેના માટે પાઠ કરીને એનું પુણ્ય આપ્યું હોય, આજે એવો ઇતિહાસ સંપ્રદાયની અંદર આવો એનો પણ આ એક સુંદર આપણા માટે કાયમ ઇતિહાસ આપણને બહુ આનંદનો વિષય છે. વિશેષ આપણે હવે પાંચ પાંચ દિવસ, છ છ સાત સાત દિવસ છે, એટલે કે પાંચ તારીખ સુધી આપણે સત્સંગના રંગમાં રંગાવાનું છે. આમ તો વર્ષો વર્ષ હરિભક્તો કથા વાર્તાનું આપણે શ્રાવણ મહિનાની અંદર, ઓગસ્ટ મહિનાની અંદર કથાનું આયોજન થાય છે. સંતો અહીંયા અવારનવાર આવતા હોય, કથા વાર્તાનો લાભ આપતા હોય. હરિભક્તો પણ પોતાની રીતે પ્રયત્ન કરીને, કારણ કે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી અહીંયા યુવક મંડળો, પછી આપણે જન્મગણના પાઠનું આયોજન કર્યું હોય, ભક્ત ચિંતામણીના પાઠનું આયોજન કર્યું હોય, નાના મોટા ઉત્સવ, જન્માષ્ટમી, રામનવમી જેવા ઉત્સવ, ગણેશ ચતુર્થી જેવા ઉત્સવ આવતા હોય અને એનું આયોજન કર્યું હોય, એના પ્રત્યક્ષ અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી અમે સાક્ષી બન્યા છીએ અને અમે તમારે બધાની ભાવનાને, લાગણીને જોઈ છે. પણ આજે હવે કાયદેસર રીતે વચ્ચે કોવિડ નાઇન્ટીનનું એટલે કે કોરોના કાળ વચ્ચે આવ્યો અને થોડુંક આપણા માટે થોડું વિલંબ જેવું થયું એક બે વર્ષની અંદર. પણ એ વખતે નાનાલાલજી મહારાજશ્રીએ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીને આશીર્વાદ અને આજ્ઞા લઈને અહીંયા આવ્યા અને એમને અહીંયા આગળ જે સત્સંગને વેગવંતો રાખ્યો. નહીંતર તો એ સમય એવો કપ કપરી પરિસ્થિતિનો હતો કે એક બાજુ આપણા સૌના જે જે કહેવાય દૈનિક જીવન ખોરવાઈ ગયા હતા, એની અંદર સત્સંગને વેગવંતો રાખવો એ બહુ અઘરું કાર્ય હતું. પણ એમને ખૂબ મહેનત કરીને એ સત્સંગને વેગવંતો રાખ્યો અને આ બધાના ફળ સ્વરૂપે આપણે જે જોઈએ છીએ આપણો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એ આપણે આંગણે આવીને ઊભો છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ મંદિરને, અને કાયમ દર વખતે અમે જ્યારે કથામાં આવતા હતા ત્યારે અમે આ વાત અમે અવશ્ય કરતા હતા કે મંદિર એના રૂપ અને રંગથી નથી શોભતું, મંદિર એના ભાવ અને એની અંદર રહેલું જે ભગવાનનું જે ભગવતપણું જે છે, એની અંદર ભગવાનનો પ્રતાપ અને ઐશ્વર્ય જે રહેલું છે, એનાથી મંદિરનો ઉજાસ અને એની આભા છે. આ મંદિરને આપણે કાયમ માટે, અમે કાયમ ભલામણ કરતા હતા કે કાયમ માટે મંદિરને મંદિરના સ્વરૂપની અંદર આપણે જો જોઈએ તો એની અંદર દિવ્યતા અને અલૌકિકતાની ભાવના થાય. આ વ્યવહારિક માર્ગનું જો આનું આનું કેન્દ્ર બનાવીએ તો અહીંયા વ્યવહારિક ભાવની અહીંયા આગળ પુષ્ટિ થાય. મહારાજે એક વાત વચનામૃતની અંદર લગાવી, મારે બહુ વિવેચન નથી કરવું, આગળના દિવસોમાં આપણે લઈશું, પણ એક ક્ષણિક વાત તમને સમજાવું. મહારાજે એક બહુ સુંદર વચનામૃતની અંદર નોંધ કીધી જીવના અંગ બંધાવા વિશે. તો મહારાજ કીધું કે જેવું પ્રકૃતિનું અંગ હોય ને એવો જ્યારે જીવાત્મા સંકલ્પ કરીને કાર્ય કર્મ કરવાનો આરંભ કરે અને જેવા સંકલ્પયુક્ત કરીને કર્મ કર્યું હોય એને પોષણ મળે છે. તમે કરો છો ભજન, પણ જો એવું ભજન માનની અપેક્ષાએ કરતા હોઈએ તો માનને પોષણ મળે, ભક્તિને પોષણ ન મળે. આ વાત સમજવા જેવી છે. વચનામૃતની અંદર મહારાજે બહુ સુંદર વાત સમજાવી છે. તમે વ્યવહારને પ્રધાનપણે રાખીને તમે ભજન કરો છો. આપણે એમ કહીએ અમે તો ભજન ભગવાનનું ભજન કરીએ છીએ. ઘણા આજે આવા દેશકાળની અંદર તમને એવા મળશે જે કહેતા હોય ભગવાનનું ભજન તો અમે કરીએ છીએ, પણ ભગવાનના ભજન ભજનમાં પણ ફેર છે એવું વચનામૃત કહે છે. ભગવાન સ્વામિનારાયણે કીધું જેવી ભાવના સહિત તમે જે પ્રગટ કરીને જે ભગવાનની ભક્તિને આરંભ કરી હોય અને એને જ્યારે ભક્તિની અંદર પોષણ મળે ત્યારે એના એ ગુણને વિકાસ થાય છે, બીજા ગુણનો થતો નથી. એટલે પ્રકૃતિ જેવી હોય ને પ્રકૃતિને સુધારીને પછી સત્સંગમાં રહેવું. મહારાજ કે પહેલા કામ આદિ જે પોતાના અંતરશત્રુ હોય ને એને ટાળવા પ્રયત્ન કરવો. જો કામી થઈને ભગવાનનું ભજન કરીએ તો કામને પોષણ મળે, જો ક્રોધી થઈને ભગવાનનું ભજન કરીએ, ઈર્ષાએ કરીને ભગવાનનું ભજન કરીએ, તો જેવા અંગે સંકલ્પે સહિત તમે ભક્તિ કરો છો એવા અંગને પોષણ મળે. અને એટલા માટે વાલા ભક્તો, ભગવત કૃપાનો મહિમા મહારાજ કીધું, જો ભગવાનને રાજી કરવા હોય, ભગવાનના ધામની પ્રાપ્તિ કરવી હોય તો ભગવાનના પ્રસન્નાર્થે કામ કરવું, બાકી કોઈ હેતુ જીવનમાં હોય નહીં. આપણે જે પણ દાખલો કરીએ છીએ, આજે ઉત્સવની અંદર નાના મોટા બધા યજમાનોએ પોતાની સેવા કરી છે, નાના મોટા યુવાનોએ તનમન ધનથી આપણે આનું આખું ફ્લોરિંગ વગેરે કાર્ય ને બધું જે આખું રિનોવેશનનું મંદિરનો જીર્ણોદ્ધારનું કાર્ય કર્યું, એમાં બધા હરિભક્તો અબાલ વૃદ્ધે પોતે તન મન ને ધન ત્રણેયથી પુરુષાર્થ કરીને સેવા કરી છે. આજે તમારી એ સેવાને, તમારા એ ભાવને અમે વંદન કરીએ છીએ, કારણ કે એ તમારી શુદ્ધ બુદ્ધિથી કેવળ ભગવાનને રાજી કરવા, આમાં કોઈને પારિતોષિકની અપેક્ષા નથી, ન હોય ને તો કાઢી નાખજો. આપણે કોઈને આપણું પારિતોષિક આમાં એક જ છે કે આપણે ભગવાન આપણા ઉપર રાજી થાય ને એ જ આપણું, ને એનું પરિણામ આપણે જોશું પાંચ દિવસના અંતે, જ્યારે પાંચ તારીખે રાજા ધીરાજ ઘનશ્યામ મહારાજ આપણા મંદિરની અંદર મૂર્તિમંત જ્યારે બિરાજમાન થશે. અત્યાર સુધી આપણે ભગવાનના દર્શનીય સ્વરૂપો લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ આદિ દેવોની સ્થાપના કરીને ભક્તિનું કાર્ય શરૂ રાખ્યું, પણ હવે ભગવાન વેદોક્ત શાસ્ત્રોક્ત વિધિથી અમારે ભારતથી આપણા જે ભૂદેવોએ, એમના વડીલોએ વડતાલ લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ પ્રતિષ્ઠા કરાવી. ભગવાન સ્વામિનારાયણે જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા કરી, આજે જે કુળના ભૂદેવોએ એ વિધિ કરાવ્યો હતો, આજે એમના જ કુળના પરંપરાના ભગવતભાઈ આદિ જે ભૂદેવો એ વડતાલથી અહીંયા પહોંચી ચૂક્યા છે. એટલે એ જ ભાવ જેવો શ્રીજી મહારાજે વડતાલમાં ઉત્સવ કર્યો, આપણે આ વડતાલ ધામની અંદર પણ એ જ ભાવે આપણે અહીંયા ઉત્સવ કરી અને ભગવાનને પ્રગટ અક્ષરધામના અધિપતિને અહીંયા બિરાજમાન કરવા છે. એટલે આ ભાવની અંદર દરેક ભક્તોએ રંગાજો. સાત દિવસ પાંચ દિવસ આપણને જે આ કથાનો ઉત્સવનો લાભ મળ્યો છે એની અંદર હું જાણું છું કે આમ તો અત્યારે આ વેકેશનનો, તમારે નાતાલના વેકેશનનો સમય છે, પણ અન્ય કોઈ હરિભક્તોને કામ હોય તો પણ તમારું કામ બગાડીને નહીં, પણ કામની અંદરથી ચોક્કસ સમય કાઢીને આ ઉત્સવની અંદર, કથા વાર્તાની અંદર અવશ્ય લાભ લેજો. સંતો પણ ખાસ અમારે અહીં અત્યારે અમે મોટા ક્રીમ બધું લઈ આવ્યા છે અહીંયા આગળ, એટલે ઇન્ડિયાની અંદર, ભારતની અંદર બધા પ્રસંગોને થોડોક થોભી દીધા, કારણ કે લંડનના ભક્તોને એવો ભાવ હતો કે હજુ ઘનશ્યામભાઈ તમને કહેતા હતા બાપુજી હજુ બીજા સંતો ભજે, પણ મેં કીધું ત્યાં પાછું અમારા શાકોત્સવ બીજા કાર્યક્રમ નાના મોટા હોય એને સાચવવા પડે, એટલે બધા તો ન આવી શકે. પણ અમે છતાં અહીંયા આગળ બધા વડતાલ દેશના, ગઢડા દેશના, જુનાગઢ દેશના બધા સંતો અહીંયા આગળ અમે અહીંયા આવ્યા છીએ. ઘણા બધા હરિભક્તો પણ આ મહોત્સવના સાક્ષી બનવા ભારતથી સ્પેશિયલ અહીંયા આગળ આ ઉત્સવની અંદર આવ્યા છે. આ બધાને આજના આ દિવસે અમે હું આ અમારા સત્સંગ પરિવાર વતી આપ બધાનું અમે સ્વાગત કરું છું, બધાને આવકારું છું. આ પ્રસંગની અંદર આ બધાનું ખૂબ હાર્દિક સ્વાગત છે. અને આ સાત દિવસ આપણે ભગવાનના રંગમાં રંગાઈ જવું છે, આપણે સત્સંગના રંગમાં રંગાઈ જવું છે અને એક જીવનની અંદર સંકલ્પ કરવો છે કે અમારે જીવનમાં વાલા ભક્તો ક્યારેય પણ એવી કમોતી ન હુજે, એવી કબુદ્ધિ અમને ન હુજે કે અમારે ભગવાનની આજ્ઞા લોપીને, ભગવાનની બાંધેલી મર્યાદા લોપીને ક્યાંય પણ આપણે કોઈ કાર્ય કરવાનું મન, કર્મ, વચન અને સંકલ્પ ન થાય એવી ભગવાન હરિકૃષ્ણ મહારાજ અમારા ઉપર કૃપા વરસાવે. સંપ્રદાયના મહાત્મા જ્ઞાને સહિત ભક્તિએ જે ભગવાને સિદ્ધાંત બતાવ્યો છે એ મહાત્મા જ્ઞાનને જાણવા, ભગવાનના ચરિત્રોનું શ્રવણ કરવા આપણે શ્રીમદ સત્સંગી જીવન કથાનો અહીંયા રસપાન અને મહોત્સવનો પ્રારંભ આજથી આપણે શરૂ કરીએ છીએ. એટલે બધા ભક્તોને પુનઃ એક વખત ખૂબ ખૂબ અભિનંદન સાથે ખૂબ ખૂબ અમે હરિભક્તોને આશીર્વાદ આપીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા લંડન સમગ્ર ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ, પછી વડતાલ દેશ હોય, અમદાવાદ દેશ હોય, ભુજ દેશ હોય કે પછી ગઢપુર દેશ હોય, જુનાગઢ દેશ હોય, ધોલેરા દેશ હોય કે અહીંના સ્થાનિક, કારણ કે અહીંના જે સિટીઝન બોર્ન બોટર બધા અહીંના કહેવાય ને, મૂળ એમના ત્યાં છે પણ અહીંના પણ એ બધાને ભગવાન ખૂબ સુખિયા કરે અને બધાના ઉપર ખૂબ પોતાનો રાજીપો એ ભગવાનનો કાયમ ઉતરતો રહે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરી આ મહોત્સવનો મંગલ પ્રારંભ જાહેર કરી. પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, સૌ ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવારના આશીર્વાદ આપી મારી વાણીને અત્રે વિરામ આપું. સહજાનંદ સ્વામી મહારાજ.